Hello student, better every day. Dear student, today we are going to learn Gujarati grammar and the topic is અલંકાર. અલંકાર એ ગુજરાતી ભાષાનું એક એવું ટોપિક છે કે જે માત્ર તમારી શાળા દરમિયાન જ નહીં, પરંતુ કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષામાં સૌથી મહત્વનો મુદ્દો છે અલંકાર. જેવી રીતે ઘરેણાં માણસના સૌંદર્યમાં વધારો કરે છે, એમ ભાષામાં વપરાતા અલંકાર ભાષાની શોભામાં વધારો કરે છે. તો આજે આપણે ધોરણ 9માં આવતા અલંકારના ટોપિકને વિસ્તૃત સમજવાનો પ્રયાસ કરીશું. અલંકાર સાહિત્યમાં વાણીની શોભા અને સાથે સાથે પ્રભાવમાં વધારો કરે તેવા ભાષાકીય રૂપોને અથવા તેના પ્રયોજનને આપણે અલંકાર કહીએ છીએ. અલમ પ્લસ કૃ, આ બે શબ્દો મળીને અલંકાર એવો શબ્દ બને છે. અલંકારના મુખ્ય બે પ્રકાર છે. એક છે શબ્દાલંકાર. શબ્દાલંકાર એટલે વાક્યમાં કે પંક્તિમાં જ્યારે શબ્દની મદદથી ચમત્કૃતિ સર્જાય ત્યારે શબ્દાલંકાર કહેવામાં આવે છે. શબ્દાલંકાર મતલબ કોઈ પણ વિધાનમાં કવિ કે લેખક એ વિધાનમાં ચમત્કૃતિ લાવવા, એને અસરકારક બનાવવા માટે વિશિષ્ટ પ્રકારના શબ્દોનું પ્રયોજન કરે અને જેથી કરી અને એ પંક્તિ અથવા વિધાન ભાવપૂર્ણ બનતું હોય છે. આવા વિશિષ્ટ પ્રકારના શબ્દોની જ્યાં પસંદગી થઈ હોય અને જેના કારણે ચમત્કૃતિ આવતી હોય તેવા તમામ વિધાન કે પંક્તિમાં વપરાયેલા આ વિશિષ્ટ પ્રયોગને શબ્દાલંકાર કહેવામાં આવે છે. શબ્દાલંકારના મુખ્ય ચાર પ્રકાર છે: વર્ણાનુપ્રાસ, શબ્દાનુપ્રાસ, આંતરપ્રાસ અને અંત્યાનુપ્રાસ. તો આ ચારેય મુખ્ય પ્રકારોને આવો આપણે વિગતે સમજીએ. સૌથી પહેલો સમાસ અલંકાર છે વર્ણ સગાઈ અથવા વર્ણાનુપ્રાસ. વર્ણ સગાઈ, વર્ણાનુપ્રાસ અથવા અનુપ્રાસ એવા ત્રણ નામોથી આ અલંકાર જાણીતો છે. અંગ્રેજીમાં તેને અલિટરેશન પણ કહેવામાં આવે છે. તો વિધાન કે પંક્તિમાં એકનો એક વર્ણ, વર્ણ એટલે અક્ષર, વિધાન કે પંક્તિમાં એકનો એક વર્ણ બે અથવા તેથી વધુ વાર શબ્દને આરંભે આવે, શબ્દની અંદર નહીં પરંતુ શબ્દના પ્રથમ અક્ષરની વાત છે અહીંયા. એટલે કે વિધાન કે પંક્તિમાં એકનો એક શબ્દ બે અથવા તેથી વધુ વાર શબ્દને આરંભે આવી અને ભાષામાં એની શોભામાં અભિવૃદ્ધિ કરે ત્યારે એને વર્ણાનુપ્રાસ અલંકાર કહેવામાં આવે છે. આપણે એને ઉદાહરણથી સમજીએ તો અહીંયા ઉદાહરણ છે નટવર નિરખ્યા નેણ. તો અહીંયા સ્પષ્ટ જોઈ શકીએ છીએ, નટવર નિરખ્યા નેણ. તો કોઈ પણ વિધાન કે પંક્તિમાં એકનો એક અક્ષર બે અથવા તેથી વધુ વાર આવે તો વર્ણાનુપ્રાસ અલંકાર બને. વર્ણ એટલે અક્ષર. તો એ પ્રથમ પંક્તિમાં આપણે જોયું કે ન ત્રણ વાર આવ્યો છે અને સાથે સાથે વિધાનને આકર્ષક બનાવ્યું છે, ત્યાં વર્ણાનુપ્રાસ અલંકારની અસર છે. માડી મીઠી સ્મિત મધુરી ને ભવ્ય મૂર્તિ પિતાજી. મા, મી, મ અને મૂર્તિમાં મુ. તો અહીંયા આપણે જોઈએ છીએ કે દરેક શબ્દને આરંભે શબ્દની અંદર જો અક્ષર આવતો હોય તો એ વર્ણાનુપ્રાસમાં ગણતરી પામતો નથી, પરંતુ જ્યાં જ્યાં શબ્દ બદલાય એ શબ્દના પ્રથમ અક્ષરમાં આવનારો વર્ણ એ વિધાન કે પંક્તિમાં બે અથવા તેથી વધુ વાર આવ્યો હોય તો વર્ણાનુપ્રાસ બને છે. એ અહીંયા વિવિધ અલંકારોમાં ઉદાહરણોમાં આપણે સ્પષ્ટ જોઈ શકીએ છીએ. કામિની કોકિલા કેલી કૂજન કરે, તો એમાં દરેક શબ્દ આરંભે આપણે જોઈ શકીએ છીએ કે ક એક કરતા વધુ વાર આવે છે. સાગરે ભાસતી ભવ્ય ભરતી, ભ ભ બ. પંડની પેટીમાં પડ્યો છે પારસ, તો એમાં પણ પ પ પ. તો અહીંયા સ્પષ્ટ સમજાય છે કે વિધાન કે પંક્તિમાં એકનો એક વર્ણ એક બે કરતા વધુ વાર આવે તો હંમેશા વર્ણાનુપ્રાસ, અનુપ્રાસ અથવા વર્ણ સગાઈ અલંકાર બને છે. ઉદાહરણ આપણે નોંધી લેશું. શબ્દાલંકારનો બીજો મુખ્ય પ્રકાર છે શબ્દાનુપ્રાસ અથવા યમક, એને જડ પણ કહેવામાં આવે છે. જ્યારે પંક્તિ કે વાક્યમાં સરખા ઉચ્ચારણવાળો પરંતુ અલગ અર્થ ધરાવતો, વિધાન કે પંક્તિમાં સરખા ઉચ્ચારણવાળો પણ અલગ અર્થ ધરાવતા બે કે તેથી વધુ શબ્દો આવે અને ભાષાની શોભામાં વધારો કરે તો એ શબ્દાનુપ્રાસ અથવા યમક અલંકાર કહેવામાં આવે છે. સંસ્કૃતમાં એને જડ અલંકાર પણ કહેવામાં આવે છે. ઉદાહરણથી આપણે સમજીશું. હું અલબેલી વીણું વન વનની વેલી થાઉ ગેલી. તો અહીંયા અલબેલી, વેલી, ગેલી, આપણી શરત શું હતી? ઉચ્ચારણ સમાન, અર્થ અલગ એવા બે કે તેથી વધુ શબ્દો આવે તો યમક કે શબ્દાનુપ્રાસ બને. ગાયક ન લાયક, ગાયક લાયક. સુલતાનના મોકલ્યા બે મિયા ગુલતાન થઈ મુલતાન જતા હતા. સુલતાન એટલે રાજા, રાજાએ મોકલેલા એના બે એજન્ટ ગુલતાનમાં પોતાની મસ્તીમાં મૂડમાં મુલતાન નામના શહેરમાં જતા હતા. તો સુલતાન, ગુલતાન, મુલતાન. છે મતવાલી નથી નમાલી નવા લોહીની લાલી. મતવાલી, નમાલી, લાલી. તો અહીંયા તમામ ઉદાહરણોનો અભ્યાસ કરીને આપણે સમજી શકીએ છીએ કે વિધાનમાં સરખું ઉચ્ચારણ પરંતુ અલગ અર્થ ધરાવતા બે કે તેથી વધુ શબ્દો આવે તો તે શબ્દાનુપ્રાસ એટલે કે શબ્દોનું બીજી વાર આવવું અથવા યમક અથવા જડ અલંકાર બને છે. ત્રીજો પ્રકાર છે આંતરપ્રાસ અથવા પ્રાસ સાંકળી. અહીંયા બહુ સ્પષ્ટ અને સમજી શકાય એવી વાત હોય છે કે પ્રથમ ચરણ કે પ્રથમ પંક્તિનો છેલ્લો શબ્દ બીજા ચરણ કે બીજી પંક્તિના પહેલા શબ્દ સાથે ઉચ્ચારણની સમાનતા ધરાવે. હવે ચરણ એટલે શું સમજી લઈએ તો એક પંક્તિમાં વચ્ચે જો અલ્પવિરામ કોમા આવતું હોય તો કોમાની આગળનું ચરણ હોય એ પ્રથમ ચરણ અને કોમાની પાછળનું ચરણ હોય એને બીજું ચરણ કહેવામાં આવે છે. એટલે કે પહેલા ચરણમાં છેલ્લો શબ્દ બીજા ચરણના પહેલા શબ્દ સાથે ઉચ્ચારણની સમાનતા ધરાવે, અર્થ અલગ હોય, ઉચ્ચારણની સમાનતા ધરાવે તો આંતરપ્રાસ બને. અહીંયા આપણે જોઈ શકીએ છીએ, પ્રેમ પદાર્થ પામીએ વામીએ જન્મ મરણ ઝંઝાળ. તો પહેલા ચરણનો છેલ્લો શબ્દ પામીએ, બીજા ચરણનો પહેલો શબ્દ વામીએ, ઉચ્ચારણની સમાનતા ધરાવે છે, પરિણામે એ આંતરપ્રાસ એટલે કે પંક્તિની અંદર રચાતો પ્રાસ. મહેતાજી નિશાળે આવ્યા, લાવ્યા પ્રસાદ, કર્યો ઉત્સવ. આવ્યા, લાવ્યા. વિદ્યા ભણ્યો જેહ તેહ ઘેર વૈભવ રૂડો. તો પ્રથમ પંક્તિનો છેલ્લો શબ્દ તેહ, બીજી પંક્તિ અથવા ચરણનો પહેલો શબ્દ તેહ. આ જેહ અને તેહ ઉચ્ચારણ સરખું, પરિણામે એને આંતરપ્રાસ અલંકાર કહેવામાં આવે છે. અને શબ્દાલંકારનો ચોથો અને છેલ્લો પ્રકાર છે અંત્યાનુપ્રાસ અથવા પ્રાસાનુપ્રાસ. જ્યારે બે પંક્તિઓના છેલ્લા બે શબ્દો સરખું ઉચ્ચારણ ધરાવે, એટલે કે પ્રથમ પંક્તિનો છેલ્લો શબ્દ બીજી પંક્તિના છેલ્લા શબ્દ સાથે ઉચ્ચારણની સમાનતા ધરાવે, એનું પ્રોનાઉન્સિએશન સિમિલર હોય, એનો મિનિંગ ભલે અલગ હોય પણ એનું પ્રોનાઉન્સિએશન સિમિલર હોય, તો બે પંક્તિના છેડે આવતા આ બે શબ્દોના સરખા ઉચ્ચારણને અંત્યાનુપ્રાસ અથવા પ્રાસાનુપ્રાસ કહેવામાં આવે છે. ઉદાહરણથી સમજીએ. બળની વાતો બહુ કરે, કરે બુદ્ધિના ખેલ, આપદકાલે જાણીએ તલમાં કેટલું તેલ. તો પહેલી પંક્તિનો છેલ્લો શબ્દ છે ખેલ, બીજી પંક્તિનો છેલ્લો શબ્દ છે તેલ. ખેલ, તેલ. તો બે પંક્તિના છેલ્લા બે શબ્દોનું ઉચ્ચારણ સરખું હોય તો અંત્યાનુપ્રાસ અલંકાર બને છે. ગુણ જશ અપરંપાર, દેશ બધામાં દીઠું, ભોજનમાં તે ભળે મનુષ્યને લાગે મીઠું. દીઠું, મીઠું. જલાવી જાતને ધૂપ સુવાસિત બધું કરે, ઘસીને જાતને સંતો અન્યને સુખિયા કરે. અહીંયા પણ છેલ્લા બે શબ્દોમાં સરખું ઉચ્ચારણ છે, પરિણામે એ અંત્યાનુપ્રાસ અલંકાર બને છે. તો અલંકારનો જે પહેલો મુખ્ય પ્રકાર આપણે શીખ્યા શબ્દાલંકાર. આ શબ્દાલંકારના મુખ્ય ચાર પ્રકારો આપણે સમજ્યા. વર્ણાનુપ્રાસ એટલે કે વિધાન કે પંક્તિમાં એકનો એક અક્ષર શબ્દના આરંભે બે અથવા તેથી વધુ વાર આવે તો વર્ણાનુપ્રાસ. કામિની કોકી, કામિની કેલી કોકિલા કુંજન કરે. નંબર 2 શબ્દાનુપ્રાસ અથવા યમક, એટલે કે વિધાન કે પંક્તિમાં સમાન ઉચ્ચારણવાળા પરંતુ અલગ અર્થ ધરાવતા શબ્દો આવે. સુલતાનના મોકલ્યા બે મિયા ગુલતાન થઈ મુલતાન જતા હતા. સુલતાન, ગુલતાન, મુલતાન. પછી આંતરપ્રાસ, વિદ્યા ભણ્યો જેહ તેહ ઘેર વૈભવ રૂડો. એટલે કે એક પંક્તિના બે ટુકડા હોય, એમાં પહેલા ટુકડાનો છેલ્લો શબ્દ બીજા ટુકડાના પહેલા શબ્દ સાથે સરખું ઉચ્ચારણ ધરાવે. અને છેલ્લો અંત્યાનુપ્રાસ, એટલે કે બે પંક્તિઓ હોય, બંને પંક્તિઓમાં છેલ્લા બે શબ્દો સરખું ઉચ્ચારણ ધરાવે તો અંત્યાનુપ્રાસ બને છે. એનો બીજો મુખ્ય પ્રકાર સમજીએ, અર્થાલંકાર. વાક્ય કે પંક્તિમાં જ્યારે શબ્દ નહીં પરંતુ શબ્દમાંથી ઉદ્ભવતા અર્થનું મહત્વ હોય અને એ અર્થના કારણે ચમત્કૃતિ સદાય, ભાષા શોભંતી બને ત્યારે અર્થાલંકાર બને છે. અર્થાલંકારના મુખ્ય પ્રકારો આપણે અહીંયા જોઈ શકીએ છીએ. અર્થાલંકારના મુખ્ય પ્રકાર છે ઉપમા, ઉત્પ્રેક્ષા, રૂપક, વ્યતિરેક, અનન્વય, શ્લેષ, સજીવારોપણ, અતિશયોક્તિ, દૃષ્ટાંત અને વ્યાજસ્તુતિ. આ મુખ્ય પ્રકાર છે. આમ તો અલંકાર ઘણા બધા છે, પરંતુ આપણા સિલેબસમાં આવતા જે મુખ્ય પ્રકારો છે એ આપણે સમજીએ છીએ. આ તમામ પ્રકારો એવા છે કે જેમાં શબ્દ નહીં પરંતુ શબ્દમાંથી પ્રગટ થતા અર્થને કારણે ચમત્કૃતિ સદાતી હોય. તો આવો સૌથી પહેલા શરૂઆતના જે 5 અલંકાર છે, આ 5 અલંકારમાં ઉપમેય અને ઉપમાન આ વસ્તુ એટલે શું એ સમજીએ. તો ઉપમેય એટલે શું અને ઉપમાન એટલે શું, એને ટૂંકમાં સમજવું હોય તો એક વસ્તુને બીજી વસ્તુ સાથે, એક વસ્તુને બીજી વસ્તુ સાથે સરખાવીએ તો જેને સરખાવીએ છીએ એ ઉપમેય, જેની સાથે સરખાવીએ છીએ તે ઉપમાન. દમયંતીનું મુખ ચંદ્ર જેવું છે, તો દમયંતીનું મુખ ઉપમેય, ચંદ્ર ઉપમાન. તો આપણે અહીં જોઈ શકીએ છીએ કે જે વસ્તુ કે પદાર્થની સરખામણી કરતા હોઈએ તે ઉપમેય. ઉદાહરણ તરીકે રાજા સિંહ જેવો બહાદુર છે, તો રાજા ઉપમેય. જેની સાથે સરખાવીએ છીએ તો રાજાને કોની સાથે સરખાવતા હતા? સિંહ સાથે, તો સિંહ ઉપમાન. શરૂઆતના આ 5 અલંકારોમાં ઉપમેય અને ઉપમાનનું ખૂબ જ મહત્વ રહેલું છે. તો આવો પ્રથમ ઉપમા અલંકાર સમજીએ. ઉપમા એટલે ઉપમેયની સરખામણી કરતી વખતે ઉપમેય અને ઉપમાન અહીંયા જ્યારે સરખાવવામાં આવે ત્યારે વચ્ચે ફરજિયાત ઉપમાવાચક શબ્દો જેવા કે જેવું, એવું, તેમનું, શી, શું, સરખું, સમોવડું, તુલ્ય, પેઠે, માફક, સમાન આવે જ. એટલે કે ઉપમેયને ઉપમાન સાથે સરખાવતી વખતે આમાંથી કોઈ એક શબ્દ વાક્યમાં કમ્પલસરી ફરજિયાત આવે તો એ ઉપમા અલંકાર બને. ઉપમા એટલે સરખામણી, એક વસ્તુને બીજી વસ્તુ સાથે સરખાવવામાં આવે, પરંતુ ક્યારે? તો આ ઉપમાવાચક શબ્દોની હાજરીમાં ઉપમેયને ઉપમાન સાથે સરખાવવામાં આવે તો ઉપમા અલંકાર બને છે. ઉદાહરણથી સમજીએ. દેવલના અક્ષર મોતીના દાણા જેવા છે. તો આપણી કન્ડિશન હતી એવું, જેવું, સમાન, સરખું, તુલ્ય, માફક, પેઠેમાંથી કોઈ એક આવવું જોઈએ. હવે જુઓ, દેવલના અક્ષર, અક્ષરને કોની સાથે સરખાવવામાં આવે છે? મોતી સાથે, અને જેવા એ ઉપમાવાચક શબ્દ છે. તો અહીંયા દેવલ અને દેવલના અક્ષર ઉપમેય અને મોતીના દાણા એ ઉપમાન છે. બોર શું આંસુ એક બાને નેત્ર ઠર્યું. બાની આંખમાંથી જે આંસુ પડે છે, આ આંસુ એ ઉપમેય છે અને કોના જેવું છે આંસુ? બોર જેવું. તો બોર એ ઉપમા છે. તો અહીંયા આપણે સ્પષ્ટ જોઈ શકીએ છીએ, આંસુ ઉપમેય, બોર ઉપમાન. તો આંસુને બોર સાથે સરખાવતી વખતે શું ઉપમાવાચક શબ્દ લેવામાં આવ્યો છે. તો ઉપમેયને ઉપમાન સાથે સરખાવતી વખતે આમાંથી કોઈ એક ઉપમાવાચક શબ્દ ફરજિયાત વિધાન કે પંક્તિમાં આવતો હોય તો ઉપમા અલંકાર બને છે. આ તમામે તમામ ઉદાહરણ આપણે નોટબુકમાં વિદ્યાર્થી મિત્રો નોંધતા રહેશું. બીજો અલંકાર છે ઉત્પ્રેક્ષા. જ્યારે ઉપમેય ઉપમાન હોવાની સંભાવના, ઉપમેય ઉપમાન જેવું છે નહીં, જાણે કે એના જેવું છે એવી સંભાવના જ્યારે બતાવવામાં આવે અને જાણે, શકે, રખે માંથી કોઈ એક ઉપમા ઉત્પ્રેક્ષાવાચક શબ્દ વિધાનમાં આવતો હોય તો ઉત્પ્રેક્ષા અલંકાર બને છે. ઉત્પ્રેક્ષાનો સમાનાર્થી શબ્દ થાય કલ્પના. તો અહીંયા એક વસ્તુ બીજા વસ્તુ જેવી, ઉપમેય ઉપમાન જેવું છે એવી કલ્પના કરવામાં આવે અને કલ્પના કરતી વખતે જાણે, શકે, રખે માંથી કોઈ એક શબ્દ ફરજિયાત વિધાનમાં હોય, મોટે ભાગે જાણે જ હોય છે. ઉદાહરણથી સમજીએ. હૈયું જાણે હિમાલય. હૈયું છે એ ઉપમેય, હિમાલય ઉપમાન અને જાણે ઉપમાવાચક શબ્દ. લોચન જાણે પદ્મ પાંખડી, પદ્મ એટલે કમળ, ઉપાડેલા ડગ પર જાણે લોહ કેરા મણિકા. અને અહીંયા આપણે જોઈશું શકે, શશિબિંબ પૂછે તારા એવો શોભે હાર. ગળાનો હાર કેવો શોભે છે? તો જેવી રીતે ચંદ્રની પાછળ તારા શોભે છે એમ શકે એટલે સંભાવના છે કે તમારો હાર પણ શોભે છે. તો જ્યાં ઉપમેયને ઉપમાન સાથે સરખાવવાની કલ્પના અથવા સંભાવના કરવામાં આવે અને વિધાનમાં જાણે, શકે, રખેમાંથી કોઈ એક ઉત્પ્રેક્ષાવાચક શબ્દ હોય તો જ ઉત્પ્રેક્ષા અલંકાર બને છે. ત્રીજો પ્રકાર છે રૂપક, જે સૌથી મહત્વનો પ્રકાર છે. આપણે આગળ જોયું તો ઉપમામાં ઉપમેય ઉપમાન જેવું છે, ઉત્પ્રેક્ષામાં ઉપમેય જાણે કે ઉપમાન જેવું છે, પરંતુ રૂપકમાં ઉપમેય એ જ ઉપમાન છે. અહીંયા આપણે આને આની સાથે સરખાવવાની વાત હતી, ત્યાં ઉપમા આ આના જેવું છે એવી કલ્પના હતી તો ઉત્પ્રેક્ષા, પરંતુ આ આ જ છે આવો જ્યારે ભાવ આવે ત્યારે રૂપક અલંકાર બને છે. એટલે કે ઉપમેય એ જ ઉપમાન છે એવો સરખાપણાનો ભાવ જ્યારે આવે, એવી એકરૂપતા જ્યારે આવી જાય ત્યારે રૂપક અલંકાર બને છે. આપણે ત્રણ મુખ્ય ઉદાહરણથી સમજીએ. દમયંતીનું મુખ ચંદ્ર જેવું છે, તો જેવું એટલે ઉપમા. દમયંતીનું મુખ જાણે કે ચંદ્ર છે, જાણે એટલે ઉત્પ્રેક્ષા. દમયંતીનું મુખ ચંદ્ર છે.
તો ન સંભાવના ન સરખામણી, એકરૂપતા આવી ગઈ તો રૂપક. જેવું છે ઉપમા, જાણે કે ઉત્પ્રેક્ષા, અને બંનેમાંથી કશું જ નહીં તો રૂપક અલંકાર બને છે. ભરી લો શ્વાસમાં એની સુગંધનો દરિયો. સુગંધ એ જ દરિયો, બીજું કશું જ નહીં. એક વસ્તુ જે આ છે એ જ બીજી વસ્તુ છે, એમાં પછી સરખામણી કે કલ્પનાનો કોઈ ભાવ ન હોય ત્યારે રૂપક અલંકાર બને. અમેરે સુકા રૂનું પૂંબળું. અમેરે અસ્તિત્વ પોતે કોના જેવા? તો રૂના પૂંબળા. પણ જેવું કે જાણે નહીં, જે આ હું અને રૂ આ બંને એક જ થઈ જાય. રામ રમકડું જડ્યું. અહીંયા આપણને વર્ણાનુપ્રાસ અલંકાર પણ છે, પરંતુ જે રમકડું છે એ જ રામ છે, રામ એ જ રમકડું છે. વદન સુધાકરને રહુ નિહાળી. વદન એટલે ચહેરો, સુધાકર એટલે ચંદ્ર. તો ચહેરો એ જ ચંદ્ર, ચંદ્ર એ જ ચહેરો, એવો ભાવ હોય ત્યારે હંમેશા કયો અલંકાર બને છે? તો રૂપક અલંકાર બને છે. તો ઉપમા અને ઉપમેય બંને એકરૂપ બની જાય, બંને વચ્ચે જ્યારે કોઈ પણ પ્રકારનો અન્ય કલ્પના કે સરખામણીનો ભાવ નથી હોતો ત્યારે રૂપક અલંકાર બને છે. આપણે બે જ ઉદાહરણથી સમજતા જશું આ પાંચ મુખ્ય પ્રકારોને. આગળનો પ્રકાર છે વ્યતિરેક અલંકાર. વ્યતિરેક.